ખાતે આવેલા સંકુલમાં સાહેબની કોર્ટમાં આજરોજ ગુરવા પોલીસ મથકના સેકન્ડ પીઆઈના આસિસ્ટન્ટ દ્વારા અમદાવાદના વકીલને ને બે લાફા ઝીકી દેવામાં આવતા મામલો ઉભી ચુક્યો હતો અને વડોદરા વકીલ મંડળ ન્યાયાલયમાં વડોદરા પોલીસ બની સિંગમ અમદાવાદના વકીલને ને બે લાફા ઝીક્યા સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદરા સાહેબ અને એમના પોલીસ સ્ટાફ ના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસા ની માંગણીઓ કરતા હતા એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા ત્યાં બહાર નીકળ્યા તો આસુંદરા સાહેબે ડાયરેક્ટ આ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું ચાલે તું અહીંયાથી નીકળી જા તારું અહીંયા કામ પૂરું થઈ ગયું અમે સુપ્રીમ કોર્ટ છીએ એમ કરી મેં કીધું કે બેન તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા

એક વકીલ વિરુદ્ધ હુમલો કરવામાં આવ્યો માત્ર વાત એટલી જ હતી કે વકીલ આરોપી જે હતા એ વકીલ આરોપીને મળી શકે સામાન્ય વાતચીત માટે આરોપી સાથે વાત કરતા હતા ત્યારે એક કોન્સ્ટેબલ એ અકળાઈ અને વગર કારણોસર વકીલ પર હુમલો કર્યો અને વકીલને લાફો માર્યો અને વકીલ ઉપર મહાબેનની ગાળાગાળી કરી વડોદરા પોલીસ એ રોલકોડ હજુ પણ ક્યાંક ને ક્યાંક કાચી છે જે કમિશનર સાહેબ હોય એસીપી સાહેબ હોય કે વડોદરા જેટલા પણ ડિવિઝન એ લોકોએ વડોદરા પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ અને પીઆઈ ને રોલકોડ જે શીખવાડવો જોઈએ રોલકોડ જરાય શીખવાડ્યો નથી એવું દેખાઈ આવે છે કારણ કે વારંવાર અવારનવાર પોલીસ કોન્સ્ટેબલ પોતાને સિંગમ બનવા માટે કે રાતોરાત સિંગમ બની જવું છે ને રાતોરાત ખોટી નીચલી પબ્લિક મેળવવા માટે વકીલો પાસે ખોટી રીતની દલીલોમાં ઉતરતા હોય છે વકીલો પાસે હુમલા કરવાની વાત વાત કરતા હોય છે એટલે તદ્દન વડોદરા શહેર પોલીસે આના પરથી હજુ શીખવું જોઈએ અને માત્ર વાત એટલી જ હતી કે કોર્ટ પરિસરમાં જો એક વકીલ પર હુમલો થાય પોલીસ દ્વારા પણ ગેરકાનૂની રીતે તો વડોદરા શહેરની જનતાના જે રક્ષકો છે વડોદરા શહેરની જનતાના ભક્ષકો બનશે એવું એક તારણ જાણવામાં આવે છે કારણ કે કોર્ટ ન્યાય ન્યાય મંદિર મંદિર છે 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 અહીંયા લોકોને મેળવવા માટે લોકો આવે અને એ જ પરિસરમાં જો હુમલા થાય એ પણ પોલીસ દ્વારા કાયદાના રક્ષકો પ્રજાના રક્ષકો રક્ષકો જ્યારે ભક્ષક બને ત્યારે આ વાત કદાય ચલાવી લેવામાં આવે એવું નથી અને જે વકીલ મિત્ર હતા બીજા શહેરથી આવે છે એ અમદાવાદ થી પ્રેક્ટિસ કરવા માટે વડોદરા આવ્યા હતા કોઈ કારણોસર કેસ ને લઈને અને એમના પર જો બહારથી આવતા વકીલ મિત્રો પર જો હુમલો થઈ શકતો હોય તો વડોદરા શહેરના વકીલોએ પણ અહીંયા વિચારવાનું રહેશે કારણ કે પોલીસ તંત્ર જે લોકો ગુટલેગરોને પકડવામાં કાચા રહે છે રોડ ઉપર ડ્રગ્સ લઈને એમડી લઈને ગાંજો પીને એક્સિડન્ટો થતા હોય છે તેવા લોકોને પણ પકડવામાં કાચા રહે છે એફઆઈઆર ચાર્જશીટ બનાવવામાં પણ તે લોકો કેટલા અઢળક દિવસો કાઢી નાખતા હોય છે તેમની પાસે પાવર છે કે માત્ર દસ દિવસ પંદર દિવસમાં લોકો ચાર્જશીટ બનાવી શકે છે તેમ છતાં નેવ નેવ દિવસ છેલ્લા નેવમાં દિવસે ચાર્જશીટ ફાઇલ કરતા હોય છે તો ક્યાં જશે આ પોલીસ તંત્ર આ એક પ્રશ્ન ઊભો થાય છે એડવોકેટ પ્રિયાંશ શાહ ન્યાય કોર્ટ ખાતે અમદાવાદના એક વકીલ મિત્ર વડોદરાના જુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી એકે શાહ સાહેબની કોર્ટમાં કોઈ કેસ અર્થે આવેલા હતા એ દરમિયાન ગોરવાના પોલીસ અધિકારી અને એમના સાથી કર્મીઓએ એ વકીલ પર બિલકુલ બેફામ વર્તન કરીને બિલકુલ બેહુદું વર્તન કરીને અને લાફામાં લાફી કરી જે વકીલ શ્રી કોર્ટ ડ્રેસમાં હતા જે જ્યુડિશિયલ ઓફિસર જેમને ગણવામાં આવે છે એવા વકીલ શ્રી પર આવો બેફામ હુમલો કર્યો આ વડોદરા શહેર જે ગૃહમંત્રી આપણા હરસંઘવી સાહેબના બિલકુલ પ્રભારી મંત્રી છે અહીંના અને જે વકીલ જે આપણા ગૃહમંત્રી કાયમ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તો મારું ગૃહમંત્રી સાહેબને પણ નિવેદન છે અપીલ છે કે આ પોલીસને શીખવો કે કાયદામાં કેવી રીતે રહેવાય આ ગુજરાત વડોદરાના વકીલ મંડળમાં નહીં અમદાવાદના વકીલ પર નહીં પણ સમગ્ર ગુજરાતના વકીલ આલમ પર આ વકીલ પોલીસ અધિકારીઓ શ્રીઓએ હુમલો કર્યો છે અને એને સાખી લેવામાં નહીં આવે બાર કાઉન્સિલના મેમ્બર તરીકે હાલમાં બાર કાઉન્સિલને પણ અરજ કરી છે અને સમગ્ર ગુજરાતના વકીલોને આહવાન કે આવતીકાલે આ મારો મેસેજ આપના માધ્યમથી જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તમામ વકીલોએ આ હુમલાને વખોડી નાખવો જોઈએ અને આ વકીલના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની પોલીસની વિરુદ્ધમાં તાત્કાલિક કાર્યવાહી કરી ઠરાવ કરવો જોઈએ

તો જે અનુસંધાન એ એડવોકેટ શ્રી જે પોપ બનેલા છે એ અરજી આપે છે ને એમના તમે તપાસ કરીશું શકો કોઈ પોલીસવાળાએ વકીલ પર હાથ ઉઠાવ્યો છે લાફો માર્યો છે એવી ઘટના છે હા સંદેશો અને રૂમર તો એવી છે પણ હવે એ સીસીટીવી ફૂટેજ ને જોઈ ને અમે તપાસ કરીશું પોલીસ ચોકી તો મામલો જતો રહ્યો છે કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા પણ કરવામાં આવશે કારણ કે વકીલ પર હાથ ઉઠાવ્યો છે કાયદેસર એમને કમ્પ્લેન્ટ આપી છે તો એને કમ્પ્લેન્ટ તરીકે ટ્રીટ કરવામાં આવશે Subscribe now and press the bell icon. Never miss an update.